આ દુનિયાના ઠામે ઠામ ગાજે ડોન બોસ્કોનું નામ, ગાજે ડોન બોસ્કોનું નામ. આ દુનિયાના ઠામે ઠામ ગાજે ડોન બોસ્કોનું નામ, ગાજે ડોન બોસ્કોનું નામ. તરુણોના મિત્ર, યુવાનોના પિતા, સૌને હોઠે તેનો મહિમા રટંતા. તરુણોના મિત્ર, યુવાનોના પિતા, સૌને હોઠે તેનો મહિમા રટંતા.
આ દુનિયાના ઠામે ઠામ ગાજે ડોન બોસ્કોનું નામ, ગાજે ડોન બોસ્કોનું નામ. આ દુનિયાના ઠામે ઠામ ગાજે ડોન બોસ્કોનું નામ, ગાજે ડોન બોસ્કોનું નામ.
આજે આનંદનો આપણો સાગર ઉભરાય, કેમ કે પાંત્રીસ વર્ષ હવે પૂરા થાય. આનંદનો આપણો સાગર ઉભરાય, કેમ કે પાંત્રીસ વર્ષ હવે પૂરા થાય. આવ્યા પુત્રો ડોન બોસ્કોના ગુજરાતમાં, બન્યા ગોવાળ આપણા યુવાનોના. આવ્યા પુત્રો ડોન બોસ્કોના ગુજરાતમાં, બન્યા ગોવાળ આપણા યુવાનોના.
આ દુનિયાના ઠામે ઠામ ગાજે ડોન બોસ્કોનું નામ, ગાજે ડોન બોસ્કોનું નામ.
આ દુનિયાના ઠામે ઠામ ગાજે ડોન બોસ્કોનું નામ, ગાજે ડોન બોસ્કોનું નામ.
આ વાર્તા ઘણા વર્ષ પૂર્વેથી શરૂ થાય છે. જોની બોસ્કોનો જન્મ સોળમી ઓગસ્ટ અઢારસો પંદરમાં ઇટલી દેશના બેકી ગામમાં થયો. જ્યારે જોની નવ વર્ષનો હતો ત્યારે તેમણે એક સ્વપ્ન જોયું. સ્વપ્નમાં તેમણે જોયું કે પોતે એક મોટા રમતના મેદાનમાં ઊભા છે. એમની ચોપાસ છોકરા જ છોકરા છે. અચાનક છોકરા વચ્ચે ઝઘડો ઊભો થાય છે. તેઓ ગંદી ગાળો બોલે છે. ગાળો સાંભળીને જોનીને ગુસ્સો આવે છે અને એમની વચ્ચે ધસી જાય છે અને મુક્કીઓ મારે છે. એટલામાં ત્યાં ભગવાન ઈસુ પ્રગટ થાય છે.
નાના જોની, મુક્કીઓ મારીને મિત્રો ન બનાવ, ગુસ્સાથી દોસ્તી ન સ્થપાય. પ્રેમથી તરુણોના મિત્ર બનો રે, જીવન કાર્ય તુજનું આજ છે રે.
હું તો છું એક નાનો બાળ, બીક જાગે હૃદયમાં તત્કાળ. ઘનઘોર અંધારામાં લપસાય પગ મારો, માર્ગ બતાવવા નથી એક પણ તારો.
ગભરાઈશ નહીં જોની, હું તમને એક માતા આપીશ. આ માતાની એકે એક આજ્ઞાનું તું પાલન કરજે. એની આજ્ઞાનું પાલન કરવાથી જ એકે એક બાબત તારા માટે આસાન બની જશે.
આવો જાની, પકડો મારો હાથ, જીવનમાં ચાલીશ હું તારી સાથ સંગાત. સંકટ ટાણે લે તું મારું નામ, મારે આધારે કરીશ તું કાર્ય મહાન, મારે આધારે કરીશ તું કાર્ય મહાન.
આ દુનિયાના ઠામે ઠામ ગાજે ડોન બોસ્કોનું નામ, ગાજે ડોન બોસ્કોનું નામ.